જય હિન્દ મિત્રો, નમસ્કાર. આજથી એક સવાલ કરો પોતાની જાતને, શું તમે તમારા શરીરને સંભાળો છો, એની કેર કરો છો? દરરોજ આપણે પૈસા માટે દોડીએ છીએ, નામ માટે મહેનત કરીએ છીએ, પણ સ્વાસ્થ્ય માટે સમય કાઢવાનું આપણે ભૂલી જઈએ છીએ. યાદ રાખજો મારા ભાઈ, સ્વાસ્થ્ય વગર સફળતા પણ અધૂરી છે. આજે તમે કસરત કરવાનું ટાળો છો, પણ આવતીકાલે એ જ શરીર તમને ટાળશે. એવું નથી કે તમે સવારે વહેલા ઉઠીને જીમ જાઓ, મોટા મોટા મોંઘા સપ્લિમેન્ટ લાવીને ખાઓ. તમે ઘરે હોમ વર્કઆઉટ કરીને પણ પોતાના શરીરને તંદુરસ્ત રાખી શકો છો. દિવસમાં તમને 24 કલાક મળે છે, એમાંથી ફક્ત 30 મિનિટ તમારે પોતાના શરીર માટે આપવાની છે. એમાં તમે થોડું દોડો, થોડું ચાલો, શરીર ઉપર પરસેવો લાવો. આજે પરસેવો વહાવશો તો કાલે આંસુ વહાવવા નહીં પડે. યાદ રાખજો મિત્રો, ફિટનેસ એક દિવસનો નિર્ણય નથી, એ જીવનભરનું વચન છે પોતાની જાતને. જે લોકો બોડી બનાવે છે એ બીજાને બનાવવા નહીં, પરંતુ પોતાના સ્વાસ્થ્ય માટે એ કસરત કરે છે. પૈસા તો મિત્રો તમે અઢળક કમાઈ લેશો, પરંતુ સ્વાસ્થ્ય નહીં કમાઈ શકો. એ કોઈ પૈસાથી મળતું નથી, એ પોતાના મહેનત અને પરસેવાથી કમાવવું પડે છે. આજના ઝડપી જીવનમાં આપણે સૌ કોઈ આગળ વધવા માગીએ છીએ. વધુ પૈસા, વધુ સુખ સગવડ અને વધુ સફળતા મેળવવાની દોડમાં આપણે ખૂબ મહેનત કરીએ છીએ, પરંતુ આ દોડમાં એક મહત્ત્વની વસ્તુ પાછળ રહી જાય છે, જે છે આપણી તંદુરસ્તી. તમે વિચાર કરો મિત્રો, જો શરીર સાથ ન આપે તો પૈસા શું કામના? જો શ્વાસ જ ભારે લાગે તો સપના આપણા કેવી રીતે પૂરા થઈ શકે? સ્વાસ્થ્ય એ કોઈ વૈકલ્પિક વસ્તુ નથી, એ જીવનનો આધાર છે. અને ફિટનેસ એ કોઈ મોંઘા શોખ નથી, એ આપણી જવાબદારી છે. ઘણા લોકો કહેતા હોય છે કે સમય નથી, મારી ઉંમર થઈ ગઈ છે, કાલથી શરૂ કરીશ. પરંતુ સાચું એ છે કે સમય આપણે બનાવવો પડે છે, કાલ ક્યારેય આવતું નથી મિત્રો. શરૂઆતમાં શરીર દુખશે, પરસેવો આવશે, મન કહેશે કે બસ આટલું જ. પરંતુ યાદ રાખજો મિત્રો, આ દુઃખ તાત્કાલિકનું છે, પરંતુ ફાયદો જીવનભરનો છે. આજે જે તમે પરસેવો વહાવો છો એ તમને આવતીકાલે હોસ્પિટલોથી દૂર રાખશે. ફિટનેસ ફક્ત શરીર બદલે એવું નથી, તમારું મન, તમારો આત્મવિશ્વાસ અને તમારો અભિગમ બધું બદલી નાખે છે. યાદ રાખજો મિત્રો, શરીર એ ભગવાનનું સૌથી મોટું આશીર્વાદ છે અને એની કદર કરવી એ આપણી ફરજ છે. આજથી વચન લો મિત્રો કે હું મારા શરીર સાથે કદીએ સમજૂતી નહીં કરું. હું મજબૂત બનીશ, સ્વસ્થ બનીશ અને મારી જાત પર ગર્વ કરીશ. ફિટ રહો, સ્ટ્રોંગ રહો, હેલ્ધી રહો. જય માતાજી.